2. ભાષાના કાર્યો. ભાષા માનવ જીવનનું એક અનિવાર્ય અંગ છે, જે ફક્ત સંચારનું સાધન જ નહીં, પરંતુ સામાજિક, સાંસ્કૃતિક, મનોવૈજ્ઞાનિક અને બૌદ્ધિક પ્રવૃત્તિઓનો આધાર પણ છે. ભાષાના કાર્યો તેની બહુઆયામી ભૂમિકાને દર્શાવે છે, જે વ્યક્તિ અને સમાજ વચ્ચે એક સેતુનું નિર્માણ કરે છે. આ લેખમાં ભાષાના વિવિધ કાર્યો સંચાર, અભિવ્યક્તિ, સામાજિક, સાંસ્કૃતિક, જ્ઞાનાત્મક, નિર્દેશાત્મક અને અન્યને વિસ્તારથી સમજાવવામાં આવશે. સાથે જ તેમના મહત્વ, ઉદાહરણો અને સમાજમાં તેમની ભૂમિકા પર પ્રકાશ પાડવામાં આવશે. 1. સંચાર કાર્ય, કમ્યુનિકેટિવ ફંક્શન. ભાષાનું સૌથી પ્રમુખ અને આધારભૂત કાર્ય સંચાર છે. તે વિચારો, માહિતીઓ અને લાગણીઓની આપ-લેનું સાધન છે. સંચાર વિના સામાજિક સંગઠન, સહયોગ અને પ્રગતિ અશક્ય છે. ભાષાના આ કાર્ય અંતર્ગત નીચેના પાસાઓ શામેલ છે. માહિતીની આપ-લે. ભાષાના માધ્યમથી વ્યક્તિ તથ્યો, આંકડાઓ અને માહિતીને વહેંચે છે. ઉદાહરણ તરીકે, એક શિક્ષક વર્ગમાં વિદ્યાર્થીઓને વિજ્ઞાનના સિદ્ધાંતો સમજાવે છે, અથવા એક સમાચાર ચેનલ હવામાનની માહિતી પ્રસારિત કરે છે. આદેશ અને વિનંતી. ભાષાનો ઉપયોગ સૂચના આપવા અથવા વિનંતી કરવા માટે થાય છે, જેમ કે કૃપા કરીને દરવાજો બંધ કરો અથવા મને પાણી લાવી આપો. પ્રશ્ન અને ઉત્તર. ભાષા જિજ્ઞાસાને શાંત કરવા અને સમસ્યાઓનું સમાધાન શોધવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, આજનો હવામાન કેવો છે? જેવા પ્રશ્નો સંચારને સુગમ બનાવે છે. સામાજિક સંવાદ. રોજિંદી વાતચીત, જેમ કે મિત્રો વચ્ચે ગપસપ અથવા પરિવારમાં ચર્ચા, સંચાર કાર્યનો ભાગ છે. ઉદાહરણ: હિન્દીમાં એક બજારમાં ખરીદી દરમિયાન ગ્રાહક અને દુકાનદાર વચ્ચે સંવાદ, યહ સાડી કિતને કી હૈ? 500 રૂપયે. આ સંચારનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. મહત્વ. સંચાર કાર્ય વિના સમાજમાં સહયોગ અને સંકલન અશક્ય હોય છે. આ ભાષાનું સૌથી મૂળભૂત કાર્ય છે, જે અન્ય તમામ કાર્યોનો આધાર બને છે. 2. અભિવ્યક્તિ કાર્ય, એક્સપ્રેસિવ ફંક્શન. ભાષા વ્યક્તિગત લાગણીઓ, અનુભવો અને વિચારોને વ્યક્ત કરવાનું સશક્ત માધ્યમ છે. તે વ્યક્તિને પોતાની આંતરિક દુનિયાને બીજાઓની સામે પ્રસ્તુત કરવામાં સક્ષમ બનાવે છે. આ કાર્ય અંતર્ગત નીચેના પાસાઓ શામેલ છે. ભાવનાત્મક અભિવ્યક્તિ. ભાષાના માધ્યમથી વ્યક્તિ ખુશી, દુઃખ, ક્રોધ, પ્રેમ અથવા ભય જેવી લાગણીઓને વ્યક્ત કરે છે. ઉદાહરણ તરીકે, મેં બહુત ખુશ હું અથવા મુઝે બહુત દુઃખ હુઆ. વ્યક્તિગત અનુભવ. વ્યક્તિ પોતાના જીવનના અનુભવો, જેમ કે યાત્રા, સિદ્ધિઓ અથવા મુશ્કેલીઓ, ભાષાના માધ્યમથી વહેંચે છે. ઉદાહરણ તરીકે, પિછલે હફ્તે મેં હિમાચલ ગયા થા, વહાં કા નજારા અદ્ભુત થા. સાહિત્યિક અને કાવ્યાત્મક અભિવ્યક્તિ. કવિતા, વાર્તા અને નાટક જેવા સાહિત્યિક રૂપો ભાષાના અભિવ્યક્તિ કાર્યને વધુ ઊંડું કરે છે. ઉદાહરણ તરીકે, સૂરદાસની કવિતાઓ ભક્તિ અને પ્રેમની અભિવ્યક્તિ છે. ઉદાહરણ: હિન્દી સાહિત્યમાં મીરાંબાઈની પંક્તિઓ "મેરો મન લાગો હરિ કે નામ મેં" ભક્તિ અને આત્મિક લાગણીઓની ઊંડી અભિવ્યક્તિ છે. મહત્વ: અભિવ્યક્તિ કાર્ય વ્યક્તિને ભાવનાત્મક રીતે સ્વસ્થ રાખે છે, કારણ કે તે તણાવ અને દબાણને ઓછું કરવામાં મદદ કરે છે. સાથે જ, તે સાહિત્ય અને કલાના વિકાસનો આધાર છે. 3. સામાજિક કાર્ય, સોશિયલ ફંક્શન. ભાષા સામાજિક બંધનોને મજબૂત કરવા અને સમુદાય નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે સામાજિક એકતા અને સહયોગને પ્રોત્સાહન આપે છે. આ કાર્યના મુખ્ય પાસાઓ છે: સામાજિક સંબંધોનું નિર્માણ. ભાષાના માધ્યમથી લોકો મિત્રતા, પારિવારિક સંબંધો અને વ્યાવસાયિક સંબંધો બનાવે છે. ઉદાહરણ તરીકે, "નમસ્તે, આપ કૈસે હૈ?" જેવા અભિવાદન સામાજિક બંધનને મજબૂત કરે છે. જૂથ ઓળખ. ભાષા કોઈ સમુદાય અથવા જૂથની ઓળખને વ્યાખ્યાયિત કરે છે. ઉદાહરણ તરીકે, હિન્દી ભાષી લોકો પોતાની ભાષાના માધ્યમથી એક સહિયારી સાંસ્કૃતિક ઓળખ અનુભવે છે. સામાજિક નિયમોનું પાલન. ભાષા સામાજિક શિષ્ટાચાર અને નિયમોને વ્યક્ત કરવામાં મદદ કરે છે, જેમ કે ધન્યવાદ, કૃપા કરકે અથવા માફ કીજીએગા. સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન. ભાષા વિના સામૂહિક પ્રવૃત્તિઓ, જેમ કે ઉત્સવો, સભા અથવા પ્રદર્શન, શક્ય નથી. ઉદાહરણ: 1. ભારતીય પરિવારમાં દિવાળીના અવસર પર લોકો એકબીજાને દિવાળી કી શુભકામનાએં કહીને સામાજિક અને સાંસ્કૃતિક બંધનને મજબૂત કરે છે. મહત્વ: સામાજિક કાર્ય સમાજને એકજૂથ રાખે છે અને વ્યક્તિઓને સમુદાયનો ભાગ બનવાની તક આપે છે. આ સામાજિક વ્યવસ્થા અને સહયોગનો આધાર છે. 4. સાંસ્કૃતિક કાર્ય, કલ્ચરલ ફંક્શન. ભાષા સંસ્કૃતિનું વાહક અને સંરક્ષક છે. તે પરંપરાઓ, મૂલ્યો અને ઇતિહાસને એક પેઢીથી બીજી પેઢી સુધી હસ્તાંતરિત કરે છે. આ કાર્યના મુખ્ય પાસાઓ છે: સાંસ્કૃતિક સંરક્ષણ. ભાષાના માધ્યમથી લોકકથાઓ, ગીતો અને વાર્તાઓ સચવાયેલી રહે છે. ઉદાહરણ તરીકે, હિન્દીમાં પંચતંત્રની વાર્તાઓ નૈતિક મૂલ્યોને સાચવે છે. સાંસ્કૃતિક અભિવ્યક્તિ. તહેવારો, રીતિ-રિવાજો અને ધાર્મિક વિધિઓમાં ભાષાનો ઉપયોગ સંસ્કૃતિને જીવંત રાખે છે. ઉદાહરણ તરીકે, હોળીના ગીતો અને ભજનોમાં હિન્દીનો ઉપયોગ. સાંસ્કૃતિક વિવિધતા. વિવિધ બોલીઓ અને પ્રાદેશિક ભાષાઓ, જેમ કે ભોજપુરી, અવધી અને બ્રજ, ભારતની સાંસ્કૃતિક વિવિધતાને દર્શાવે છે. વૈશ્વિક સાંસ્કૃતિક આદાનપ્રદાન. ભાષાના માધ્યમથી એક સંસ્કૃતિ બીજી સંસ્કૃતિ સાથે જોડાય છે, જેમ કે હિન્દી સિનેમાએ ભારતીય સંસ્કૃતિને વિશ્વ સ્તરે પહોંચાડી. ઉદાહરણ: હિન્દીમાં રામચરિતમાનસનો પાઠ ફક્ત ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક મહત્વ પણ ધરાવે છે, કારણ કે તે ભારતીય મૂલ્યો અને દર્શનને વ્યક્ત કરે છે. મહત્વ: સાંસ્કૃતિક કાર્ય ભાષાને એક જીવંત સંગ્રહાલય બનાવે છે, જે ઇતિહાસ અને પરંપરાઓને જીવંત રાખે છે. આ સમાજની ઓળખને જાળવી રાખવામાં મદદ કરે છે. 5.
જ્ઞાનાત્મક કાર્ય, કોગ્નિટિવ ફંક્શન. ભાષા ચિંતન, તર્ક અને સમસ્યા સમાધાનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે મગજની જ્ઞાનાત્મક પ્રક્રિયાઓને વ્યવસ્થિત કરવામાં સહાય કરે છે. આ કાર્યના મુખ્ય પાસાઓ છે: વિચારોનું સંગઠન. ભાષા વિચારોને સંરચિત અને સ્પષ્ટ કરવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ જટિલ સમસ્યાને હલ કરવા માટે વ્યક્તિ ભાષાનો ઉપયોગ કરીને તર્ક કરે છે. સ્મૃતિ અને શીખવું. ભાષા શીખવાની પ્રક્રિયાને સુગમ બનાવે છે. ઉદાહરણ તરીકે, નોંધો લખવી અથવા અભ્યાસ દરમિયાન શબ્દોનો ઉપયોગ. સર્જનાત્મકતા. ભાષાના માધ્યમથી વ્યક્તિ નવી વિભાવનાઓ અને વિચારો વિકસાવે છે. ઉદાહરણ તરીકે, વૈજ્ઞાનિક સંશોધનમાં નવી શબ્દાવલીનું નિર્માણ. વિશ્લેષણ અને તર્ક. ભાષા તાર્કિક વિશ્લેષણ અને નિષ્કર્ષ કાઢવામાં સહાય કરે છે. ઉદાહરણ તરીકે, ગાણિતિક સમસ્યાઓને હલ કરવા માટે શબ્દોમાં પ્રશ્નને સમજવો. ઉદાહરણ 1. વિદ્યાર્થી ગણિતના પ્રશ્નને હિન્દીમાં વાંચીને અને તેને શબ્દોમાં સમજીને હલ કરે છે. જેમ કે, યદિ એક ગાડી 60 કિલોમીટર પ્રતિ ઘંટા કી રફતાર સે ચલ રહી હૈ, તો વહ 180 કિલોમીટર કિતને સમય મેં તય કરેગી? મહત્વ. જ્ઞાનાત્મક કાર્ય બૌદ્ધિક વિકાસ અને શિક્ષણનો આધાર છે. આ વ્યક્તિને જટિલ સમસ્યાઓને સમજવા અને હલ કરવામાં સક્ષમ બનાવે છે. 6. નિર્દેશાત્મક કાર્ય, ડાયરેક્ટિવ ફંક્શન. ભાષાનો ઉપયોગ બીજાઓને પ્રભાવિત કરવા, માર્ગદર્શન કરવા અથવા સૂચના આપવા માટે થાય છે. આ કાર્ય વર્તનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. મુખ્ય પાસાઓ છે: આદેશ આપવો, જેમ કે, યહ કામ અભી પૂરા કરો. માર્ગદર્શન કરવું, જેમ કે, ઇસ રસ્તે સે દાએં મુડે. પ્રેરણા આપવી, જેમ કે, હિમ્મત મત હારો, તુમ યહ કર સકતે હો. નૈતિક નિર્દેશ, જેમ કે, સચ બોલના ચાહિએ. ઉદાહરણ: એક શિક્ષક વર્ગમાં કહે છે, સભી વિદ્યાર્થી અપની કિતાબેં ખોલેં ઔર પેજ 25 પર જાએં. મહત્વ. નિર્દેશાત્મક કાર્ય સામાજિક અને સંગઠનાત્મક વ્યવસ્થાને જાળવી રાખે છે. આ નેતૃત્વ, શિક્ષણ અને વહીવટમાં મહત્વપૂર્ણ છે. 7. સૌંદર્યપરક કાર્ય, એસ્થેટિક ફંક્શન. ભાષાનો ઉપયોગ સૌંદર્ય અને સર્જનાત્મકતા માટે પણ થાય છે, ખાસ કરીને સાહિત્ય, કવિતા અને કલામાં. આ કાર્ય હેઠળ ભાષાને તેની ધ્વન્યાત્મક, લયબદ્ધ અને પ્રતીકાત્મક સુંદરતા માટે ઉપયોગ કરવામાં આવે છે. કાવ્ય અને સાહિત્ય. કવિતાઓ, વાર્તાઓ અને નાટકો ભાષાની સૌંદર્યપરક શક્તિને દર્શાવે છે. ઉદાહરણ તરીકે, નિરાલાની કવિતા જૂહી કી કલી પ્રકૃતિની સુંદરતાને વ્યક્ત કરે છે. ભાષાની લય અને ધ્વનિ. અલંકાર, જેમ કે અનુપ્રાસ અને ઉપમા, ભાષાને આકર્ષક બનાવે છે. પ્રતીકાત્મક ઉપયોગ. પ્રતીકો અને રૂપકોના માધ્યમથી ઊંડા અર્થ વ્યક્ત કરવા. ઉદાહરણ: કબીરના દોહા, જેમ કે પોથી પઢી પઢી જગ મુઆ, પંડિત ભયા ન કોય, સરળ ભાષામાં ગહન દાર્શનિક અર્થ વ્યક્ત કરે છે. મહત્વ.
સૌંદર્યપરક કાર્ય માનવ જીવનમાં સર્જનાત્મકતા અને આનંદ લાવે છે. આ કલા અને સાહિત્યના વિકાસનો આધાર છે. 8. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્ય, રિલિજિયસ એન્ડ સ્પિરિચ્યુઅલ ફંક્શન. ભાષા ધાર્મિક અને આધ્યાત્મિક લાગણીઓને વ્યક્ત કરવા અને વિધિઓને સંચાલિત કરવામાં મહત્વપૂર્ણ છે. પ્રાર્થના અને ભજન, જેમ કે ઓમ નમઃ શિવાય અથવા ભક્તિ ભજન. ધાર્મિક ગ્રંથો: રામાયણ, ગીતા અને વેદ જેવા ગ્રંથો આધ્યાત્મિક માર્ગદર્શન પ્રદાન કરે છે. ધાર્મિક પ્રવચનો: સંતો અને ગુરુઓ દ્વારા ભાષાનો ઉપયોગ ઉપદેશ આપવા માટે. ઉદાહરણ: હિન્દીમાં ગીતાના શ્લોકો, જેમ કે "કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન."